હેલો દોસ્તો, સ્વાગત છે તમારું પ્રોપર્ટી માસ્ટરમાં. તમે ઘણા બધા ફાર્મ જોયા છે આપણા પર, પણ આજે હું જે ફાર્મ લાવ્યો છું ને એ ફર્સ્ટ ટાઈમ આપણી ચેનલ ઉપર છે. આવું ફાર્મ તો મેં પણ નથી જોયું. પેલેસ જેવું ફાર્મ ડેવલપ કર્યું છે. અને વાત કરું ને તો અર્બન વિલેજ સેવણીમાં આવેલું છે અને આ ગામ છે ને આખું એનઆરઆઈનું ગામ છે. આપણા પેલેસ જેવા ફાર્મના લોકેશનની વાત કરું ને તો સામે જુઓ તમે, સેવણી ચોકડી છે જે સો મીટરના અંતરે આવેલી છે ને મેઇન રોડ ટચ છે. જો આપણે આ કામરેજ વાળો રોડ છે, મેઇન રોડ ટચ આપણું ફાર્મ આવેલું છે. ફાર્મ જોવું છે ને, ચાલો તમને બતાવું. આ ફાર્મ છે ને એ રીતે ડિઝાઇન કર્યું છે ને, Luxurious થીમમાં ડિઝાઇન કર્યું છે, એટલે આને આપણે ફાર્મ નહીં કહીએ, આને છે ને આપણે રોમન પેલેસ કહીશું. તમે જુઓ અંદર એન્ટ્રી કરતા પહેલા જો એન્ટ્રીમાં જુઓ, અહીંયા ગણેશજીની મૂર્તિ છે, અહીંયા હનુમાન દાદાની મૂર્તિ છે. આખું પ્રીમિયમ અને આધ્યાત્મિક થીમ પર ડિઝાઇન કર્યું છે આખું. આવો જો અંદર એન્ટ્રી કરતા જો આ તમારો એન્ટ્રી ફોયર છે. જો આખો રસ્તો જો તમે બ્લોકથી ડિઝાઇન કર્યો છે, જે ખૂબ જ પ્રીમિયમ લાગે છે. ને અહીંયા જુઓ તમે ડાબી સાઈડ ઉપર જો ચિલ્ડ્રન પ્લે એરિયા છે ને તમારો સર્વન્ટ ક્વાર્ટર એરિયા છે, ને ઉપર પણ ગઝેબો આપ્યો છે આપણને, આખો વ્હાઇટ થીમમાં ડિઝાઇન કર્યો છે. જેવા જ આપણે આગળ આવીએ છે ને એટલે જો આ તમારું પાર્કિંગ એરિયા છે. જો અહીંયા પણ એક જો જમ્પિંગ મૂકેલું છે બચ્ચાઓ માટે, ને જો ખૂબ જ મોટું પાર્કિંગ આપેલું છે, એટલે દસથી પંદર ફોર છે ને તો પણ તમારી ઇઝીલી સેટ થઈ જશે. આવો તમને ગઝેબો બતાવું. ગઝેબો છે ને આખો અલગ થીમમાં ડિઝાઇન કર્યો છે. તમે જુઓ, જો સાતથી આઠ પ્રકારના તો હિંચકા મૂકેલા છે અહીંયા. એટલે બોસ તમને અહીંયા મજા જ આવી જશે. તમે ફૂલ ફેમિલી સાથે બેસશો ને રિલેક્સ થશો, બેસવું છે તો બેસશો, તમે જે બી તમારે કરવું હોય છે ને અંતાક્ષરી વગેરે રમવું હોય ને તો બી આખો રિલેક્સ થઈ જાઓ તમે. ગજીબોની આગળ જ જો આપણને આ પાર્કિંગ માટેની સ્પેસ આપેલી છે. જો અહીંયા બી તમે ખાટલા રાખી અને સવારના સમયે સાંજના સમયે તમે પણ એન્જોય કરી શકો છો ફેમિલી મેમ્બર સાથે. અહીંયા બી તમારે બેસવું હોય ને તો બી તમે બેસી શકો છો. જો જગ્યા જુઓ તમે, ખાલી આખું બ્લોકનું ડિઝાઇન કર્યું છે આ પાર્કિંગ એરિયા. તમે આને પાર્કિંગ એરિયા કહી શકો છો. પછી તમારે નાની મોટી પાર્ટી કરવી હોય ને તો બી તમે કરી શકો છો. આ ને આ છે આપણું Villa જે થ્રી બીએચકે નો છે ને Home થિયેટર એરિયા પણ આપેલું છે. ને અહીંથી છે ને આપણે સ્વિમિંગ Pool પર જઈ શકીએ છીએ. પણ હું તમને અહીંથી નહીં, તમને અંદરથી બતાવું છું. ઓકે, આ છે આપણો પેલેસ જેવો Villa જે four B H K plus home theatre એરિયાની સાથે આપેલું છે. અહીંથી આપણે સ્વિમિંગ Pool પર જઈ શકીએ છીએ, પણ હું તમને અંદરથી બતાવું છું. આવો જો એન્ટ્રી જો તમે, ગ્રાન્ડ એન્ટ્રી આપેલી છે. તમને એવું જ લાગશે કોઈ મહેલમાં આવતા ને એવું. જો ચાલો આપણે અંદર એન્ટ્રી કરીએ. અંદર એન્ટ્રી કરતા તમે જો સ્પેશિયસ લિવિંગ એરિયા તમારો આખો રજવાડી થીમમાં ડિઝાઇન કર્યો છે. જો ચાર સોફાનું પ્લેસમેન્ટ કરેલું છે, બે સોફા અહીંયા મૂકેલા છે, બે સોફા અહીંયા મૂકેલા છે, તો પણ તમારા લિવિંગ એરિયામાં ખાસ એવી જગ્યા રહી છે. જો ઝુમરનું પ્લેસમેન્ટ કર્યું છે. પેલેસ થીમમાં છે ને તમને કશે કચાશ નહીં લાગે તમને. આવો હવે તમે છે ને ટીવી યુનિટ બતાવું. જો અહીંયા છે ને તમારું ટીવી યુનિટ છે, એટલે સોફાથી તમે ટીવી પણ જોઈ શકો છો, એન્જોય કરી શકો છો. લિવિંગ એરિયાની બાજુમાં જ આપણને ગ્રાઉન્ડ ફ્લોર પર અહીંયા Home થિયેટર એરિયા આપેલો છે, એટલે તમારા પરિવાર સાથે તમે અહીંયા મૂવીની મજા પણ માણી શકો છો. આવો જો પ્રીમિયમ થીમમાં ડિઝાઇન કર્યું છે ને આખું એસી પણ આપેલું છે, એર કન્ડિશનર. ને જો આ આપણો પડદો છે, એટલે તમે પંદરથી વીસ લોકો છે ને ઇઝીલી અહીંયા છે ને તમારા મૂવી પણ તમે એન્જોય કરી શકો છો. ચાલો હવે આપણા પેલેસનું મેન એટ્રેક્શન એટલે કે તમારો રિફ્રેશમેન્ટ ઝોન, તમને સ્વિમિંગ Pool બતાવું છું, પછી બધું બધું બતાવું. જો અહીંયા જ આપણને સ્વિમિંગ પુલનો એક્સેસ આપેલો છે. આવો ને આ સ્વિમિંગ Pool એ રીતે ડિઝાઇન કર્યો છે ને કે તમને એમ જ લાગશે કે તમે રિસોર્ટમાં આવી ગયા ને એ રીતે. તમે જુઓ, બુદ્ધ ભગવાનની મૂર્તિ મૂકેલી છે, વોટર બોડી આપેલી છે અને ગ્રીનરીથી ભરપૂર છે, ચારે તરફ ગ્રીનરી આપેલી છે. એટલે છે ને તમને અહીંયા છે ને પીસફુલ વાતાવરણ મળશે. અને જો અહીંયા ચેન્જિંગ રૂમ પણ આપેલું છે, તમારો શાવર એરિયા. ને જો અહીંયા પણ આપણને ગઝીબો આપેલો છે, વાસ થીમમાં ડિઝાઇન કર્યો છે આખો. આવો બતાવું, જો આ છે તમારો ગઝીબો ને અહીંથી બી જો તમે બહાર જઈ શકો છો. પાર્કિંગ એરિયા છે આપણો. આ સ્વિમિંગ પુલથી આપણે જેવા જ આગળ આવીએ છીએ ને, જો અહીંયા આપણને કોમન ટોયલેટ બાથરૂમ એરિયા આપેલો છે, અહીંયા તમારો બેઝિંગ એરિયા છે ને આ છે તમારી કિચન સ્પેસ. બોસ ગૃહિણીને તો અહીંયા મજા જ આવી જાય. જો એલ શેપની કિચન આપેલી છે, ડ્રોવર આપેલા છે, મોડ્યુલર કિચન આખું સેટ કરેલું જ છે, એટલે તમારે કશું કરવાની જરૂર નહીં રહે અહીંયા. હવે ચાલો તમને એક બેડરૂમ બતાવું છું આપણો અહીંયા આપેલો છે. જો આ તમારી પૂજા રૂમ છે, પૂજા રૂમ પણ બનાવ્યું છે બેડરૂમની એક્ઝેક્ટ બાજુમાં. આવો, આ છે તમારો બેડરૂમ. જો કિંગ સાઇઝ બેડ મૂકેલો છે, તો પણ જો જગ્યા જો અહીંયા આપણને ડ્રોવર આપેલા છે, ફૂલ્લી હાઇટેડ છે. જો અહીંયા વિન્ડો પણ આપેલી છે, વિન્ડોથી આપણે બહારનો વ્યૂ જોઈ શકીએ છીએ. જો ગ્રીનરી દેખાય છે તમારી. આ છે તમારું attach western toilet, big size attach western toilet આપેલું છે આપણને. ચાલો તમને હવે આપણા પેલેસના ફર્સ્ટ ફ્લોર પર લઈ જાઉં છું. જો સ્ટેર ડિઝાઇન કરી છે પ્રીમિયમ થીમમાં. આવો જો સ્ટેરમાં પણ જો અહીંયા આપણને ફૂલ વિન્ડો આપેલી છે, એટલે છે ને તમને નેચરલ લાઇટ પૂરેપૂરી મળતી રહેશે. આખું વ્હાઇટ થીમમાં ડિઝાઇન કર્યું છે. આવો જો અહીંયા છે ને આપણને ખૂબ જ મોટો હોલ એરિયા આપેલો છે. તમે જુઓ બિગ સાઇઝ હોલ, એટલે આમ બી તમે બેડરૂમ તરીકે યુઝ કરો ને તો બી તમે કરી શકો છો, અથવા સાંજના સમયે બેસવું હોય ને તમે તો બેસી શકો છો, એન્જોય કરી શકો છો. વીસથી ત્રીસ લોકો ઇઝીલી તમે સમાઈ જશો અહીંયા. આવો તમને આ બેડરૂમ બતાવું છું. જો આ છે આપણો સેકન્ડ બેડરૂમ. બેડરૂમની સાઇઝ જુઓ તમે, આ તમારો ફોયર એરિયા છે, કિંગ સાઇઝ બેડ મૂકેલો છે, બે બે વિન્ડો આપેલી છે. સ્પેસ જુઓ તમે, અને અહીંયા પણ જો ગ્રીનરીથી ભરપૂર છે.
આવો, જો વિન્ડો આપેલી છે. અહીંયા આપણને ડેક એરિયા આપેલો છે, સિટિંગ બાલ્કની. એટલે સવારના સમયે અથવા સાંજના સમયે તમારે ટી કોફી એન્જોય કરવી હોય ને તો બી તમે કરી શકો છો. જો અહીંયા પણ ઝુમર મૂકેલું છે, એટલે તમને એવું જ લાગશે કે તમે પેલેસમાં હોય એ રીતનું. ને અહીંથી જો તમે બહારનો વ્યૂ જોઈ શકો છો. આ તમારું ખૂબ જ મોટું પાર્કિંગ એરિયા છે, ગજીબો છે, ચિલ્ડ્રન પ્લે એરિયા છે, બધી વસ્તુ તમને દેખાય છે અહીંથી. જો તમે લુક જો તમે. ચાલો હવે તમને હું થર્ડ બેડરૂમમાં લઈ જાઉં છું. ફર્સ્ટ ફ્લોરનો થર્ડ બેડરૂમ છે આ. જો અહીંયા જો વોર્ડરોબ બનાવ્યા છે, ફૂલ્લી હાઇટેડ છે. અંદર એન્ટ્રી કરો, આખું વ્હાઇટ થીમમાં ડિઝાઇન કર્યું છે. તમે જો કિંગ સાઇઝ બેડ મૂકેલો છે, જગ્યા જો, અને ફૂલ્લી હાઇટેડ છે આપણો આ પેલેસ. બે બે વિન્ડો આપેલી છે, અહીંયા પણ વિન્ડો આપેલી છે આપણને. જો અહીંથી આપણે બીજો Villa જોઈ શકીએ છીએ. અહીંયા પણ ડેક એરિયા આપેલો છે. અહીંથી જો આપણે Villa અને બહારનો રોડનો વ્યૂ પણ જોઈ શકીએ છીએ. આ છે આપણી સેકન્ડ વિન્ડો, બે બે વિન્ડો આપેલી છે અહીંયા. અને અહીંયા પણ તમે જુઓ ડેક એરિયા આપેલો છે, સિટિંગ ડેક એરિયા. અહીંથી પણ આપણે બહારનો વ્યૂ જોઈ શકીએ છીએ, જે મેં તમને આગળના બેડરૂમમાંથી બતાવ્યું એ રીતે. આ વ્યૂ જુઓ ખાલી તમે, ખૂબ જ પ્રીમિયમ લાગશે. તમે અહીંયા આવશો ને બોસ, તમને મજા જ આવી જશે. જો આ બાલ્કનીમાંથી છે ને તમે બાજુનો Villa પણ જોઈ શકો છો. જો બાજુનો Villa પણ જુઓ તમે, Garden ને Villa ને એ બી તમે જોઈ શકો છો. અહીંયા જ જો તમને અટેચ વેસ્ટર્ન ટોયલેટ આપેલું છે, એ બી તમને બતાવું છું. બિગ સાઇઝ ને આખું વ્હાઇટ થીમમાં ડિઝાઇન કર્યું છે. હજી આ Villa પૂરો નથી થયો, હજી તમને બતાવવાનું છું. અહીંયા એક ગજીબો આપેલો છે. આવો જો ઝૂલા સિટિંગની સાથે તમને ગજીબો આપેલો છે ને એ પણ પતરાનો શેડ મારેલો છે, એટલે છે ને તમને ઉનાળામાં ગરમી પણ નહીં લાગે. અત્યારે ઉનાળો ચાલી રહ્યો છે તો બી તમને ગરમી નહીં લાગે. ને અહીંથી છે ને તમે તમારો સ્વિમિંગ Pool પણ જોઈ શકો છો. જો આખો સ્વિમિંગ Pool તમને દેખાય છે, જે ખૂબ જ પ્રીમિયમ લુક આવે છે. એટલે સાંજના સમયે તમે બેઠા હોય ને, ખાલી વોટર બોડી ચાલુ હોય, એટલે તમે ખાલી તમારે ખાલી વોટર બોડીનો અવાજ લેશો ને તમે, તોય તમારું મન છે ને પ્રફુલ્લિત થઈ જશે. જો તમને અમારો આ પેલેસનો વીડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આ પેલેસની વધુ માહિતી માટે સ્ક્રીન પર નંબર આપેલો છે, તો આજે જ કોલ કરી લો.